મિત્રો, હું આશીષ બોલી રહ્યો છું. ગયા વખતે મેં ખજૂરભાઈ વિશે એક વિડીયો બનાવ્યો હતો, તો તેમાં હું બોલ્યો જ તો ખજૂરભાઈના હું અવનવા વિડીયો દેખતો રહું છું અને મને પણ મજા આવે છે. તેથી તમે પણ ખજૂરભાઈના વિડીયો દેખો તો તેમની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને પણ મજા આવશે. તો ગઈકાલે હું ખજૂરભાઈના વિડીયો દેખતો હતો, તો તેમાં એક વિડીયો આવેલો કે ખજૂરભાઈ અત્યારે યુએસમાં છે અને યુએસમાંથી બેઠા બેઠા પણ તેમને લોકોની સેવા કરી રહ્યા છે અને યુએસમાં બેઠા બેઠા તેમને લોકો દ્વારા મેસેજ પહોંચ્યા છે કે એક ગરીબ ઘર છે સુરેન્દ્રનગર વિસ્તારમાં, તો ત્યાં એક ગરીબ પરિવારને ઘર બનાવી આપવાનું છે. તે મેસેજ ખજૂરભાઈ સુધી પહોંચાડ્યા લોકોએ અને ખજૂરભાઈ તે મેસેજને ફોલો કરીને એક વિડીયો મૂકેલો તેમની યુટ્યુબ ચેનલ પર અને મેં એ યુટ્યુબ ચેનલ વિડીયો જોયેલો અને મને જોઈને એમ થઈ ગયું કે ખજૂરભાઈ આપણે માટે બહુ જ ઉપયોગી છે. તેથી હું ખજૂરભાઈને દિલથી આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે આવું કામ કરી રહ્યા છો અને તમે કરતા જ રહો તેવી મારી ભગવાનને પ્રાર્થના છે. તમે ખૂબ આગળ વધો ખજૂરભાઈ. અને ખજૂરભાઈ આવા અવનવા વિડીયો મૂકતા રહે છે, તમે પણ દેખતા રહો, તમને પણ ખબર પડે ખજૂરભાઈ કેટલું કામ કરી રહ્યા છે. અને ખજૂરભાઈ કીધેલું છે યુએસથી આવીને તરત જ તેમને તેમની ટીમ લઈને પહોંચી જવાના છે સુરેન્દ્રનગર. અને તમે પણ જો આજુબાજુ કોઈ આવા ગરીબ પરિવાર હોય તો તમે પણ વિડીયો મોકલી શકો છો ખજૂરભાઈ સુધી અને ખજૂરભાઈ તેમનો ઉપાય લઈ આવશે અને તે ગરીબોને ઘર પણ બનાવી આપશે, ગરીબોને ખાવાનું પણ ખવડાવે છે. તે તે દેખતા નથી ક્યાં જમવાનું હોય અને ક્યાં પણ બેસી જશે જમવા માટે. તમે તેમના વિડીયો દેખજો, તમને પણ મજા આવશે અને તમે દેખી શકો છો ક્યાંય પણ તેમને બેસી જશે જમવા. એવું નહીં ડાઇનિંગ ટેબલ જ જોઈ કે આ જોઈ તેવું નથી કરતા ખજૂરભાઈ, ક્યાંય પણ જમવા બેસી જાય છે. કેમ કે તે કોકના મા બાપના હોય કે કોકને માતા પિતાના હોય. તમે જોઈ રહ્યા છો કે તમે અવનવા વિડીયો દેખવા માટે તેમની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો, તે જેથી ખજૂરભાઈ સુધી પહોંચે એવી નમ્ર વિનંતી છે. મારી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાર લગી હું આવા અવનવા વિડીયોમાં મળતો રહે, ત્યાર લગી હું રજા લઉં છું. આવજો.